ગુજરાતમાં પ્રથમવાર સુરત શહેરમાં વાયપીડી પિલલેસ ડોમમાં નેક્સા એન્ટરટેનમેન્ટ દ્વારા રાસલીલા નવરાત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બનારસની થીમ ઉપર ખેલૈયાઓ માતાજીના ગરબા ઝૂમશે સુરત શહેર દરેક તહેવારને અનોખી રીતે ઉજવવા માટે પ્રખ્યાત છે ત્યારે આવનાર નવરાત્રી તહેવારને પણ સુરતીલાલાઓ અનોખી રીતે રમશે ગરબો સુરત શહેરના સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી પાંચસો મીટરના નજીકમાં વર્લ્ડ ક્લાસ ડેકોરેશનની સાથે વાયપીડી પિલલેસ ડોમમાં નેક્સા એન્ટરટેનમેન્ટ દ્વારા રાસલીલા નવરાત્રી

એઝ અ નેક્સા એન્ટરટેનમેન્ટના અમે ચાર પિલર રોહિતભાઈ દુધાત જિજ્ઞેશેશભાઈ મિયાણી અવધભાઈ નાથાણી અને હિરેનભાઈ સાવલિયા અમે ચાર ભેગા થઈને સુરતમાં સૌથી વિશેષ અમે નોન પિલર લેસ સિસ્ટમ લાવી રહ્યા છીએ સુપ નવરાત્રી કરવા જઈ રહ્યા છે અને સેફ્ટી વાઈઝ અમે મહિલાને પણ ધ્યાનમાં રાખીને હેલ્પલાઇન નંબર પણ રાખેલો છે એસીથી લઈને પાર્કિંગથી લઈને સાઉન્ડ સિસ્ટમથી લઈને દરેક દરેક ઝીણી ઝીણી વસ્તુમાં ખેલાયો માટે પણ આરસીસી લેયર કરીને ગાલીચા કાર્પેટ કરીને બહુ ઝીણી ઝીણી વસ્તુ ધ્યાનમાં રાખીને અમે આયોજન કરેલું છે અને અમને વિશ્વાસ છે કે અમે પબ્લિકને સપોર્ટ મળશે જય શ્રી રામ હું જિજ્ઞેશ મિયાણી અને અમારે ત્યાં ઘણી ખરી અમે વિશેષતાઓ સારી એવી કરી છે અમે મહિલાઓ માટે અલગથી ડિપાર્ટમેન્ટ ખૂબું છે જે બી એમના પ્રશ્ન છે એનો આઉટ સોલ્યુશન આવી શકે બીજું અમે પિલરલેસ ડોમ પંચાવન ફૂટ હાઈટવાળો જે કરેલો છે એની અંદર તમે લોકો ઇઝીલી તમને સપોકેશન નહીં થશે તમને આરામથી તમને એસીનું કુલિંગ ફૂટ પ્રોપરલી કુલિંગ મળશે જે અમે અગિયારસો ટન અમે એસી મૂકેલું છે અમારી થીમ છે બનારસી થીમ ઉપર અમે ડેકો રાખું કરેલું છે અને પ્લસ અમે મોડર્ન વસ્તુને આર્ટને ધ્યાનમાં લઈને અમે થીમને મોડર્ન આર્ટમાં ધ્યાનમાં લઈને આખી બનારસી થીમ ક્રિએટ કરીએ છીએ અને ઘણી ખરી એવી અમે ડિપાર્ટમેન્ટમાં જ માઇક્રો લેવલના નાના નાના ઓપરેશનથી લઈને મોટા ઓપરેશન સુધી બધું પ્લાનિંગ આખું ગોઠવેલું છે એટલા માટે અમે રાસલીલા નવરાત્રી નવરાત્રિ અને નેક્સ્ટ એન્ટરટેનમેન્ટ તમારા માટે એકદમ ફૂલ સુવિધા સાથે બધી વસ્તુ લાવેલા છીએ અને અમને આશા છે કે તમે અમને અમને ને સહકાર આપશો એમાં કેપેસિટી અમારી પાંચથી છ હજાર પબ્લિકની કેપેસિટી છે જેની અંદર અમે બધી જ ફેસિલિટી એમાં પ્રોવાઈડ કરીએ છીએ જે લોકો ખેલૈયા ગરબાઓ નથી રમતા એના માટે આપણે ઝોન બનાવેલા છે બેસવા માટેની સિટિંગ બનાવેલી છે કે ઇઝીબલી એમને એ લોકો જઈ શકે અને રમી એમને રમવું બી હોય તો બી આપણે આ નવરાત્રિ આપણે સ્પેશિયલી ફેમિલી નવરાત્રિ અને ખેલૈયા નવરાત્રિને હાઇલાઇટ કરીએ છીએ આપણે બંનેને પ્રાયોરિટી એક સરખી લેવલ પર આપીએ છીએ આજે જ્યારે મોટા ઘરના ફેમિલી હોય ત્યારે એમને આવવું હોય ત્યાં આવી શકે બેસી શકે પણ રમી નથી શકતા એના માટે અમે આ વર્ષે સ્પેશિયલી એને રમી બી શકશે અને બેસી બી શકશે એના માટે પર્સનલ બેરીકેટ ભાઈ સિસ્ટમ અમે લાવીએ છીએ